ગુજરાતના અગિયાર ટાપુઓ પર જવા માટે લેવી પડશે તમારે પરમિશન. જામનગર જિલ્લામાં આતંકવાદી તેમજ દેશદ્રોહી પ્રવૃત્તિઓને રોકવા માટે અગિયાર ટાપુઓ પર પ્રવેશ અંગે પ્રતિબંધ જાહેર કરાયો. જામનગર જિલ્લામાં કુલ અગિયાર દરિયાઈ ટાપુ આવેલા છે, જે પૈકી માત્ર એક પિરોટન ટાપુ પર માનવ વસાહત આવેલી છે, જ્યારે અન્ય ટાપુઓ પર વસાહત રહિત છે. જામનગર જિલ્લો ભારતની પશ્ચિમ આંતરરાષ્ટ્રીય દરિયાઈ સીમાએ આવેલો અતિ સંવેદનશીલ જિલ્લો છે. જામનગર જિલ્લામાં કુલ અગિયાર દરિયાઈ ટાપુઓ આવેલા છે, જે પૈકી માત્ર એક પિરોટન ટાપુ પર માનવ વસાહત આવેલી છે, જ્યારે આ અન્ય ટાપુઓ પર વસાહત રહી છે. આ નિર્જીવ ટાપુઓ પર ધાર્મિક જગ્યાઓ આવેલી છે, જે જગ્યાઓએ અવારનવાર ધાર્મિક પ્રસંગો અને દર્શનાર્થે માણસો અવરજવર કરે છે. રાષ્ટ્રીય વિરોધી દાણચોરી જેવી ગેરકાયદેસર અને અસામાજિક પ્રવૃત્તિઓ કરતા ઈસમો સહેલાઈથી આ દરિયાઈ ટાપુઓ આશ્રય મેળવે અથવા હથિયારો અને નશાકારક પદાર્થને છુપાવવા ઉપયોગ કરે છે તેવી પૂરી સંભાવના છે. જેથી રાષ્ટ્રીય સલામતી અને જાહેર વ્યવસ્થાને ધ્યાનમાં રાખતા તેમજ આતંકવાદી અને દેશદ્રોહી પ્રવૃત્તિઓને રોકવા અધિક જિલ્લા મેજિસ્ટ્રેટ બી એન ખેર જામનગર દ્વારા ફોજદારી કાર્યરીતિ અધિનિયમ ઓગણીસો તોતેરની કલમ એકસો ચુમ્માલીસ અન્વયે તેમને મળેલી સત્તાની રૂપે સમગ્ર જામનગર જિલ્લામાં આ ટાપુઓ પર પ્રવેશ કરવા પર પ્રતિબંધ ફરમાવતું જાહેરનામું બહાર પાડવામાં આવ્યું છે. તેથી પ્રવાસીઓને પિરોટન ટાપુ પર જવા આવવાનું થાય ત્યારે નાયબ વનરક્ષક મરીન નેશનલ પાર્ક જામનગરની પૂર્વ મંજૂરી મેળવી લેવાનો રહેશે. આ જાહેરનામાનો ભંગ કરનાર વ્યક્તિએ ભારતીય દંડ સંહિતા અઢારસો ને સાહીઠના પિસ્તાલીસમા અધિનિયમની કલમ એકસો ને ઇઠ્યાસી મુજબ શિક્ષાને પાત્ર થશે. ઉક્ત જાહેરનામું આગામી તારીખ તેર પાંચ બે હજાર ચોવીસ સુધી અમલમાં રહેશે. જામનગર જિલ્લામાં પ્રવેશ માટે પ્રતિબંધિત કરવામાં આવેલ ટાપુઓ વિગત: ખારા બેરેજા ગામના નજીક ભેંસબીડ ટાપુ, ધરમત ગામ નજીક દંડિકા ટાપુ અને મુંડિકા ટાપુ તથા બેડી ગામ નજીક જિંદ્રા ટાપુ, પિરોટન ટાપુ, અમુક બેલા ટાપુ, બડાવેલા ટાપુ, કેદારા બેડ, કેદારા બેડ ટાપુ, જૂના વેલા ટાપુ, અનોનન એ ટાપુ અને અનોનન બી ટાપુ. આ તમામ ટાપુઓ પર પ્રવેશ અંગે પ્રતિબંધ ફરમાવતું જાહેરનામું બહાર પાડવામાં આવ્યું છે. તો આ હતા મિત્રો જામનગરના અગિયાર ટાપુઓ જેના પર પ્રતિબંધ ફરમાવવામાં આવ્યો છે.